નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણે નવા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છીએ રાજસ્થાન પોકરણગઢ, જ્યાં રામદેવ પીરના દર્શન કરીશું. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ramdevra, જે રાજસ્થાનમાં આવેલું છે અને અહીંયા રામાપીરના દર્શન કરવા આપણે પહોંચી આવ્યા છીએ. તો ભક્તોની ભીડ તમે જોઈ શકો છો અહીંયા કને કેવી છે. તો હજારો લાખોની સંખ્યામાં માણસો અહીંયા ભક્તોમાં અહીંયા દર્શન કરવા માટે, જે બીજ છે તો બીજ મોટામાં મોટી બીજના દર્શન કરવા અહીંયા ભક્તો ઉમટી પડ્યા છે. અને લાઈન તમે જોઈ શકો છો કેટલી લાઈનો, લગભગ બે કિલોમીટર અહીંયા લાઈન લાગે છે. અને આ અંદરનો ભાગ છે મંદિરનો. તો મંદિરના અંદરના ભાગમાં પણ તમે જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે. બહુ ભીડ જોવા મળી આજે બીજના. બધા ભક્તો બીજના દર્શન કરવા રામદેવ પીરના અહીંયા પહોંચી આવ્યા છે. અને આપણે પણ અહીંયા અંદર આવ્યા અને અહીંયા દ્રશ્ય જોયું તો બહુ ટ્રાફિક જોવા મળી આપણને. તો આપણે રામદેવ પીરના આગળ દર્શન કરીશું અને ડાલીબાઈના તથા અહીંયા આજુબાજુમાં જે વિસ્તાર આપણે જોવાલાયક છે જે તે બધું આપણે સંપૂર્ણ જોઈશું અને જાણીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે સવારના લગભગ છ વાગ્યાની આસપાસ ભુજથી નીકળ્યા હતા ramdevra, અને ramdevra આપણે પહોંચી આવ્યા છીએ સાંજના લગભગ દસ સાડા દસ કલાકે. અને અહીંયા ડાયરેક્ટ આવીને આપણે લાઇનમાં ઊભા રહી અને રામદેવ પીરના પ્રથમ જ આપણે દર્શન કરી લઈશું, કારણ કે સવારના ભાગમાં વધારે કદાચ ભીડ હોઈ શકે. તો આપણે લગભગ હજી અગિયાર વાગ્યાનો ટાઈમ છે ને મંદિર પણ ખુલ્લું છે, તો આજે આપણે દર્શન કરી લઈએ. તો અહીંયાથી આપણે અંદર જઈશું અને દર્શન કરીશું રામદેવ પીરના. મિત્રો, રામદેવરા બાબા રામદેવ મંદિર તે રાજસ્થાનના જેસલમેરમાં સ્થિત અને સૌથી પ્રખ્યાત મંદિરોમાંનું એક છે. અહીંના લોકો રામદેવરા મંદિરના બાબા રામદેવમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે. તો મિત્રો, આપણે ઘણા એવા નાના મોટા મંદિરો જોયા અને દર્શન કર્યા છે, તમે પણ ગયા હશો, પરંતુ અહીંયા જે ramdevra જે રામદેવ પીરનું મંદિર છે ત્યાં ટ્રાફિક આપણે જોઈ એવી ટ્રાફિક શાયદ ક્યાંક જ આપણે જોવા મળે. તો બહુ ટ્રાફિક હતી અને માંડ માંડ આપણને દર્શન કરવા જડ્યા, કારણ કે અહીંયા રામદેવ પીરના દર્શન કરવા બહુ મુશ્કેલ છે. તો આપણે દર્શન કરવા મળ્યા અને અહીંયા હાલ આપણે બાજુમાં જ પહોંચી આવ્યા છીએ. તમે જોઈ શકો છો કેટલી લાઈન છે, ચારે બાજુ ભીડ લાગી છે માણસોની. અને અમારો કચ્છથી સંઘ લગભગ સત્તરથી અઢાર માણસોનો અમારો સંઘ હતો, ત્રણ ચાર ગાડીઓ હતી અમારી. તો બધા સાથે મળી અને અહીંયા પહોંચ્યા છીએ અમે. અને આ મેન દરવાજો તમે જોઈ શકો છો, અહીંયાથી સામે આપણે આ જે બારે લાઈન લાગી છે, આ લાઈન જોઈ શકો છો, હજારોની સંખ્યામાં માણસો. અને આ સામે જ આપણે અહીંયા રામદેવ પીરના આપણે દર્શન કરીશું તેની સમાધિના. તો સામે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે રામદેવ પીરની સમાધિ અને આપણે અહીંયા દર્શન કરી લઈએ. જય બાબેરી, જય રામદેવ પીર.
અને મિત્રો, મોટામાં મોટી એક વાત કે અહીંયા હજારોની લાખોની સંખ્યામાં માણસો ભક્તો આપણને જોવા મળી રહ્યા છે, છતાં પણ આપણને વિડીયો કે ફોટો પાડવાની કોઈ મનાઈ નથી, તો બહુ સારું કહેવાય. કારણ કે દૂર દૂરથી માણસો આવે અને અહીંયા બાબાના દર્શન અને તેના ફોટા લઈ અને ઘરે પણ બધાને દર્શન કરાવે, તો બહુ સારી સુવિધા છે. ઘણા એવા મંદિરોમાં વિડીયો ફોટો એલાઉ નથી, પરંતુ અહીંયા કોઈ મનાઈ નથી કોઈ જાતની. અહીંયા બહાર આપણે નીકળીશું તો અહીંયા રામદેવ પીરના આપણે ઘોડલા અને તેના ઉપર બિરાજમાન છે. તો ચારે બાજુ તે રામદેવ પીરના અહીંયા દ્રશ્યો આપણે ફોટા વગેરે જોવા મળતા હોય છે. અને માણસો પણ અહીંયા જે પોતાની સેલ્ફીઓ અને ફોટા અહીંયાની કેદ કરી અને પોતાના ફોનમાં લઈ અને જે ઘરે જઈને બધાને બતાવી શકે, તો બહુ સારો એવો સુંદર મજાનો મંદિર છે રામદેવ પીરનો. ને રાતનો નજારો તો કંઈક અલગ જ છે અહીંયાનો. તો મિત્રો, આપણે આખરે ભીડભાડમાં રામદેવ પીર બાબાના આપણે દર્શન કરી લીધા છે અને ત્યારબાદ પાછળના ભાગમાં આપણે અહીંયા પહોંચી આવ્યા છીએ. અને હવે આગળ આપણે ડાલીબાઈના દર્શન કરીશું. અને અહીંયા કને બાજુમાં તમે જોઈ શકો છો પાછળના ભાગમાં ચારે બાજુ સુંદર એવું ડેકોરેશન લાઇટનો. તો મિત્રો, અહીંયા બાજુમાં જે મંદિરની અંદર જે ભજની કલાકારો છે તે બાબા રામદેવ પીરના ભજન ગાઈ રહ્યા છે, તે પણ માણસોને અહીંયા સાંભળી અને મન શાંત થાય તેવું હવામાન વાતાવરણ અહીંયાનું. તો મિત્રો, હવે આપણે બાબાના દર્શન કરી લીધા છે અને હવે બારે માર્કેટમાં જે મેન બજાર છે તેના દ્રશ્યો પણ થોડા ઘણા આપણે જોઈ લઈએ. તો માર્કેટમાં આપણે જે પણ ખરીદી કરવી હોય તો દરેક વસ્તુ અહીંયા મળતી હોય છે આપણને, જો આપણા માટે કે ઘર પરિવાર માટે આપણે અહીંયાથી લઈ કરી અને ઘરે લઈ જઈ શકીએ. અને મંદિરની પાછળના ભાગમાં આપણે વાત કરીએ તો અહીંયા તળાવ આવેલું છે. તો મિત્રો, આ તળાવનું નામ છે રામ સરોવર તળાવ. અને અહીંયા હજારોની સંખ્યામાં જે લોકો અહીંયા કને દર્શન કરી અને ત્યારબાદ આ તળાવમાં સ્નાન કરે છે. અને અહીંયા બોટિંગની પણ વ્યવસ્થા છે, તો બોટિંગમાં પણ માણસો બેસી અને મનોરંજન કરી શકે છે. તો બહુ સારું સુંદર મજાનું અહીંયા તળાવ છે. મંદિરની બાજુમાં જ, આ ગેટની બાજુમાં જ અહીંયા આવેલ છે. સાત નંબર ગેટ છે આ. અહીંયા સામે જ તળાવ તમે જોઈ શકો છો, સુંદર મજાનું તળાવ છે. અને ત્યારબાદ અહીંયા મંદિરની આજુબાજુમાં પણ ઘણી એવી સમાધિઓ આવેલ છે, તો તે પણ તમે અહીંયા જોઈ શકો છો, મંદિરની બાજુમાં જ છે.
અને મિત્રો, હવે આપણે અહીંયા બાજુમાં જ બીજું સારું લોકેશન જે પરચા બાવડી જે આવેલ છે તે પણ આપણે જોઈશું. તો જે તે વખતની તે સમયમાં જેને કહેવાય કે જે સેલોર વાવ તરીકે મોટો કૂવો જે પાણી પાણી અંદર પી શકીએ આપણે, તે પરચા બાવડી તરીકે અહીંયા આવેલ છે, તે પણ આપણે જોઈશું અને તેના દર્શન કરીશું. તો હાલ આપણે આ માર્કેટ જે વચમાં આવશે તો માર્કેટ જોતાં જોતાં અને આપણે અહીંયા બહાર નીકળીશું તો સામે આ જે પ્રવેશદ્વાર છે તે પરચા બાવડીનો પ્રવેશદ્વાર છે ને અહીંયાથી આપણે અંદર જઈશું. તો અંદર જતાં જ આપણને સુંદર મજાનો એવો દ્રશ્ય અહીંયા ઊંડો ઊંડો કૂવો જેને કહેવાય પગથિયાવાળો, તો આ બાવડી જે સેલોર વાવ, તો અહીંયા પાણી પણ અંદર છે કે નહીં તે પણ આપણે જોઈશું. તો બહુ સુંદર મજાની જગ્યા છે. તો ચાલો આપણે નીચે ઉતરીને સંપૂર્ણ જાણકારી તેની મેળવીશું આપણે. તો મિત્રો, આ ચમત્કારિક બાવરી, તો અહીંયા એવું જાણવા મળ્યું કે લોકો જે દૂર દૂરથી જે માણસો અહીંયા આવે ને પોતાની મનોકામના અહીંયા રજૂ કરે તો બધાના જે કામ છે, જે મનોકામના બધાની અહીંયા પૂરી થાય છે. તો બહુ વિશ્વાસ અને શ્રદ્ધાની જે અહીંયા આ બાવરી છે અને બહુ ચમત્કાર માણસોને બધાને ઘણો મળ્યો છે અહીંયાથી. તો મિત્રો, પરચા બાવરી આ રાજસ્થાનના જેસલમેર જિલ્લાના રામદેવરામાં આવેલી છે અને આ વાવનું બાંધકામ વિક્રમ સંવત અઢારસો ને સત્તાણુંમાં ફાલ્ગુન સુધી તૃતીયા બુધવારે પૂર્ણ થયું હતું અને આ પરચા બાવરીનું પાણી શુદ્ધ અને મધુર છે. અને મિત્રો, એવું કહેવામાં આવે છે કે બાબા રામદેવજીના આદેશ પર આ બાનિયા બોયતા દ્વારા આ પગથિયાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આજે આપણે રાજસ્થાનમાં જે ramdevra ત્યાં આવેલ રામદેવ પીરનું મોટું મંદિર ત્યાંના આપણે દર્શન કર્યા અને આજુબાજુમાં જોવાલાયક સ્થળો પણ આપણે જોયા. તો આ વિડીયો કેવો લાગ્યો અને લોકેશન કેવું લાગ્યું તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો. ફરી મળીશું નવા લોકેશન નવા વિડીયો સાથે. તો જય રામદેવ પીર, જય બાબેરી.